તો જય માતાજીને હર હર મહાદેવ મિત્રો, આપણી AG khedut યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જો એક મસ્ત મજાનો જુગાડ બનાવેલો છે. આ આપણે એક મસ્ત મજાનો જુગાડ કરેલો છે, desi jugaad કરેલો છે એમ પણ કહી શકો, કારણ કે આપણે પાંચ નોઝલ ફિટ કરી છે અને મગફળીમાં પાંચ ચાલે અને આપણે એમાં પંપની બે મોટર ફિટ કરેલી છે. હમણાં તમને બતાવું કઈ રીતના આ રીતના પ્રેશર કાઢે છે. એ મીડિયમ પ્રેશર કાઢે છે, પણ આપણે હજી બે મોટર ફિટ કરવાનો વિચાર છે, જો વધારે પ્રેશર કાઢશે એનાથી. આપણે મગફળીમાં દવા છાંટી રહ્યા છીએ, જોઈ શકો છો કઈ રીતના પ્રેશર અને કઈ રીતના સરળતાથી છાંટી શકે છે. અને આમાં પચાસ લીટરનો કેરબો છે, એટલે આપણે માનો કે સાડા ત્રણ પંપ જેટલું કામ આપી દે અને બે ઉથલ થાય છે આમાં, એટલે ગણી શકો કેટલા ત્રણ ત્રણ સાહસ હાકે એટલે કેટલું થઈ શકે. એટલે આપણે એક જણા પણ સરળતાથી છાંટી શકે છે, જોઈ શકો છો. અને આવી રીતના કંઈક મગફળી આપણે રહેવાની છે, જોઈ શકો કઈ રીતના થાય છે. અને હવે તમને હમણાં મોટર બતાવવું છે. આ જો સામે જે કેરબાની પાસે છે તે બે બંને મોટરો છે અને આવી રીતના કંઈક છાંટે છે. અમારા પપ્પા છાંટે છે, પણ હવે સારું એવું કામ આપે છે, કારણ કે એક જણા પણ ત્રણ જણાનું કામ એક કાપી દે છે. તો આ રીતના મોટરું છે બંને. અત્યારે મજૂર મળવા બહુ મુશ્કેલ છે, એટલા માટે આપણે એક વ્યક્તિ હોય તે કામ આપી શકે. સનેડો છે, ટ્રેક્ટર છે, તેમાં ફિટ થઈ શકે છે. આવી રીતના કંઈક આપણે સેટિંગ કરીને ચાલે એમ.
ટેકનોલોજી.
આવું કંઈક કામકાજ રહેવાનું છે. તમારું શું કહેવાનું છે આના વિશે? જો તમારી પાસે કંઈ આનાથી કંઈક અલગ હોય, દવા છાંટવા મને સસ્તું અને સરળ થતું હોય તો પણ અમને જણાવજો કોમેન્ટ બોક્સમાં, તેનાથી અમે પણ એ કંઈ નવીન કરી શકીએ. જો તમને આવો વીડિયો સારો લાગતો હોય તો અમારી વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, તાથી અમને મોટિવેશન મળે અવારનવાર વીડિયો બનાવવા માટે. ફોલો કરી દો. ફરી મળીશું. જય માતાજી. હર હર મહાદેવ.